નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે પાદરાથી.
પાદરામાં સતત 21મા વર્ષે જગન્નાથ મહાપ્રભુજીની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. નગરમાં અનેક સ્થળોએ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. પાદરામાં રામટેકરી મંદિર તેમજ રામેશ્વર મંદિરથી ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું સતત 21મા વર્ષે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. રથયાત્રામાં ભગવાન જગન્નાથજીને રથમાં બિરાજમાન કરવામાં આવ્યા હતા. ત્યારબાદ પરંપરાગત મહાઆરતી યોજાઈ હતી, જેમાં પાદરાના પીપી શ્રોફવાળા શેઠ મુકેશભાઈ ઠક્કર સહિત પાદરાના પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પડિયાર, પાદરા પોલીસ મથકના પીઆઈ તેમજ સામાજિક કાર્યકરો અને નગરના અગ્રણીઓ સહિત ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પાદરા રામટેકરી મંદિરથી પરંપરાગત રીતે પહિદ વિધિ સાથે રથયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. પાદરા નગરના નવાપુરા વિસ્તારમાંથી નીકળેલ શોભાયાત્રા નગરના મુખ્ય રાજમાર્ગો પર ફરી હતી, જ્યાં જગન્નાથ ભગવાન, બહેન સુભદ્રા અને ભાઈ બલરામજીનું નગરમાં અનેક સ્થળોએ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે પાદરા પોલીસ મથકના પોલીસ કર્મીઓ સહિત એસઓજી અને એલસીબી પોલીસ દ્વારા પણ પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. પાદરાના સ્ટેશન રોડ પર કોલેજ ચાર રસ્તા પાસે આવેલ સાંઈબાબાના મંદિર ખાતે પરંપરાગત આરતી યોજિત હોય છે, જેમાં આ વિસ્તારના રહીશોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને મહાઆરતીનો લાભ લીધો હતો. ભગવાન જગન્નાથજીના રથ ગામની શેરીઓમાં ફરીને પરત રામટેકરી રામેશ્વર મંદિર ખાતે પરત પહોંચ્યા હતા. પ્રકાશ પટેલનો રિપોર્ટ, રિયલ પાવર ન્યૂઝ, પાદરા.
જય જગન્નાથ. પાદરા નગરમાં જય જગન્નાથ મહાપ્રભુના રથયાત્રા 21માં વર્ષ પ્રારંભ થાય છે અને સમસ્ત નગરજન સાથે મહાપ્રભુ જગન્નાથ બિરાજમાન થઈ છે અને નગરયાત્રાના આમંત્રણ પહોંચી બીજે થાય છે. એને લીધે આ 21 વર્ષમાં પરંપરા રામટેકરી મંદિર તથા રામેશ્વર મહાદેવ ભૂકનખાડા સ્થિત ભગવાન શ્રી જગતગુરુ રામાનંદાચાર્યોની સ્થાપિત મંદિર તથા ગાયકવાડના વ્યવસ્થાપકના સ્થાપિત મંદિર અને આઠમા પેઢીના પૂજારી મહંત શ્રી દશરથદાસના ઉપસ્થિતમાં આ સમસ્ત નગરજન દ્વારા આયોજિત શ્રી જગન્નાથ મહાપ્રભુ રથયાત્રા સહકાર સહયોગો ઠેર ઠેર સ્વાગત થઈ રહેલા છે અને સ્વાગત થવા જઈ રહેલા છે અને ભગવાનના આનંદ કંદ શ્રી જગન્નાથ મહાપ્રભુ બિરાજમાન થઈને સમસ્ત કલ્યાણ કરવા માટે બિરાજિત થઈ રહેલા છે. જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથ.
ગુજરાતી સમાચારો ઘરે બેઠા નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.